મારી સાથે મારો મિત્ર અંબાલાલ ભણતો. અમારા સાહેબે પૂછ્યું કે આ વીજળી ક્યાંથી આવે? તો કે મારા મામાના ઘરે આવે. એટલે સાહેબનું બીપી વધ્યું. એ કે આ વીજળી તારા મામાના ઘરે આવે? કે આ મારા મામાના ઘરેથી જ આવે. તો કે શેના ઉપરથી કેસ? તો કે જ્યારે જ્યારે લાઇટ જાય ત્યારે મારા બાપા એમ કહે છે કે એ મારા હાળાએ બંધ કર્યું. એટલે મને એવો વહેમ છે કે મારા મામા બંધ કરે. હવે આ છોકરાને સાહેબે કીધું કે વીજળી જો તારા મામાના ઘરેથી આવતી હોય તો એનું અંગ્રેજી બોલ. એટલે કે મને આવડે છે. કે એમ નહીં, બોલ. એટલે ઊભો થઈને કે ઇલેક્ટ્રિસિટી. એટલે સાહેબ કે શું બોલ્યો? તો કે ઇલેક્ટ્રિસિટી. સાહેબ કે ગેટ આઉટ, કાલ તારા બાપાને લઈને આવજે. બીજે દિવસે એના બાપાને લઈને ગયો. એના બાપા કે શું તકલીફ છે? તો કે આ તમારો છોકરો ઇલેક્ટ્રિસિટી બોલે છે. એનો બાપ કે છોકરો ચૌદ જ વર્ષનો થયો, તમારી એની કેપેસિટી તો જોવી જોઈને. કેપેસિટી નહીં જોવાની અને સીધા ગેટ આઉટ, ગેટ આઉટ. સાહેબ કે શું બોલ્યા? તો કે કેપેસિટી. તો કે તમારા બાપા જીવે છે? તો મારા બાપા રનિંગ સેવન્ટી ટુ. તો કે કાલ એને લઈને આવજો. બે ગેટ આઉટ. સાહેબ ત્રીજે દિવસે અંબાલાલના ગ્રાન્ડફાધરને ઘોડાગાડીમાં નાખીને ઉપાડ્યા. મોતિયો ઉતરાવેલો ને ઘોડાના ડાબલા જેવા ચશ્મા પહેરેલા ને હાથમાં લાકડી. અંબાલાલના ગ્રાન્ડફાધર આવ્યા, શું તકલીફ છે? એટલે શિક્ષકે કીધું કે તમારો છોકરો અડતાલીસ વર્ષનો કેપેસિટી બોલે, એનો અંબાલાલ ચૌદ વર્ષનો ઇલેક્ટ્રિસિટી બોલે. મારે ગામમાં વાત કરવી પડી, માધુભાઈને કહેવું પડ્યું, જયભાઈને કહેવું પડ્યું. એમાં ઓલા બાપાનો મગજ હટી ગયો, ધ્રુજવા માંડ્યા હાથમાં લાકડીને. એ કે સાહેબ અમે ગામડામાંથી આવ્યા છીએ, ઓછું ભણ્યા છીએ, કદાચ અમને અંગ્રેજી ન આવડે, એમાં નાની એવી વાતની આટલી બધી પબ્લિસિટી હુકામ કરો? સાહેબ કે શું બોલ્યા? તો કે પબ્લિસિટી. શિક્ષક સીધો હેડમાસ્ટરની કેબિનમાં, I want to resign sir.
પ્રિન્સિપાલ ઊભા થઈ ગયા કે શું પ્રોબ્લેમ છે? અરે બહુ મોટો પ્રોબ્લેમ છે, નવસારીના રેલવે સ્ટેશન ઉપર ખારી સિંગ વેચીશ પણ હવે નોકરી નથી કરવી. પણ કે વાંધો શું છે? તો કે ગ્રાન્ડફાધર પબ્લિસિટી બોલે, ફાધર કેપેસિટી બોલે, સ્ટુડન્ટ ઇલેક્ટ્રિસિટી બોલે, આવી સ્કૂલમાં નોકરી ન કરાય. પ્રિન્સિપાલ તો કેટલો ડાયો હોય ત્યારે પ્રિન્સિપાલ થયો હોય. એણે તરત જ શિક્ષકને કીધું કે એમ ઉતાવળા થાવમાં, આ છોકરો હજી પ્રાઇમરી સ્કૂલમાં ભણે છે, એને એક વખત યુનિવર્સિટીમાં જવા દ્યો. મારા વક્તવ્યની શરૂઆતમાં આ મારી ખૂબ જાણીતી જૂની રમૂજ અહીંયા એટલા માટે હું ટાંકું છું કે જો અંબાલાલ જેવા વિદ્યાર્થી હોય અને આ પ્રિન્સિપાલ જેવો આચાર્ય હોય તો શિક્ષક બિચારો કરે શું? હા, જે શિક્ષકને સલાહ આપવા મને બોલાવ્યો, પણ હું કાંઈ સલાહ તો આપવાનું જ નથી, પણ આવી પરિસ્થિતિમાં શિક્ષક કરે શું સાહેબ? હસાવતો શિક્ષક. સત્ય ઘટના છે. થાનગઢની મ્યુનિસિપલ હાઈસ્કૂલની અંદર મુંબઈથી એક માણસ આવે છે અને પ્રિન્સિપાલને મળે છે કે મારે તમારી હાઈસ્કૂલના એક શિક્ષક શાહબુદ્દીન રાઠોડને મળવું છે. અને ત્યારે પ્રિન્સિપાલ જવાબ આપે છે એ મહેમાનને કે આ લોબીની અંદર ચાલ્યા જાઓ અને જે વર્ગખંડમાંથી વિદ્યાર્થીઓના ખડખડાટ હસવાનો અવાજ આવતો હોય ત્યાં રાઠોડ ભણાવતા હશે સાહેબ. આવું જ નરહરદાન કુંચાલા, ભારતીબેન કુંચાલા લોકગાયિકા, એમના પિતાશ્રી અને પ્રફુલ્લ દવે ખૂબ જાણીતું નામ, એમના સસરા નરહરદાન કુંચાલા માટે આ વાત એટલી જ સાચી હતી કે એ જે વર્ગખંડમાં પીરિયડ લેતા હોય ત્યાં વિદ્યાર્થીઓનો ખડખડાટ હસવાનો અવાજ આવે. ગાંધીજીએ એક બહુ સરસ સૂત્ર આપ્યું છે કે હાસ્ય વગરની ગંભીરતા અને ગંભીરતા વગરનું હાસ્ય બંને નિરર્થક છે. હાસ્ય ગંભીરતા વગરનું ન હોવું જોઈએ અને ગંભીરતા એ હાસ્ય વગરની ન હોવી જોઈએ. એટલે આજે આ ત્રીજું પીએચડી જે મારું પૂરું થાય છે આવતા મહિને, મેં એક જ કામ કર્યું સાહેબ, કે આ શિક્ષણથી હાસ્યને ગંભીર બનાવ્યું અને હાસ્યથી શિક્ષણને હળવું બનાવ્યું.
આ ત્રણ પીએચડી જે પૂરા થવા જઈ રહ્યા છે. એટલે શિક્ષક છે ને એ હસાવતો હોવો જોઈએ. કાં તો શિક્ષક હસાવતો હોવો જોઈએ, કાં તો સારા વિચારો એ વિદ્યાર્થીના માનસમાં ઠસાવતો હોવો જોઈએ, પણ કોઈને ફસાવતો ન હોવો જોઈએ. શિક્ષક હસાવતો હોવો જોઈએ. આપણે છે ને ભાર વગરનું ભણતર ન રહેવા દીધું. એક ચાર પાંચ છોકરા એક જણને ટીંગાટોળી કરીને લઈ જતા હતા, હું જોઈ ગયો. મેં કીધું ઉભા રહો, ઉભા રહો, મૂકી દો. આ રીતે પરાણે ભણવા લઈ જાવ ને એ નહીં ભણે. એ કે ભણવા નથી લઈ જતા તો ભણાવવા લઈ જઈશ. મને કે આ માસ્તર છે, આ પંદર દી થી નિહાળ નથી આવ્યો. અમે ટીંગા ટોળી કરીને એને ભણાવવા લઈ જઈએ, અમારે ક્યાં ભણાવો? એટલે આ આ પરિસ્થિતિમાં આ કઈ રીતે હસાવે સાહેબ? બે શિક્ષક વાતો કરતા હતા. એક શિક્ષકે બીજા શિક્ષકને કીધું એ કે હું આ શાળાના સમય સિવાયના સમયમાં આઠ વિદ્યાર્થીઓને ભણાવું છું અને એકના પાંચસો રૂપિયા લેખે મને ચાર હજાર રૂપિયા પગાર સિવાયના મળે છે. એટલે બીજા શિક્ષકે કીધું એ કે તમે તો ભણાવો છો ને મળે છે ને, હું તો કોઈને ભણાવતો જ નથી તોય મને પંદરસો રૂપિયા મળે છે. એટલે ઓલાને આશ્ચર્ય થયું કે ભાઈ ભણાવ્યા વગર તો ન જ મળે, ટ્યુશન ભણાવવા તો જવું જ પડે. ત્યારે આને કીધું કે એક વિદ્યાર્થીને ભણાવવાના એના પિતાશ્રી હજાર રૂપિયા આપે છે અને એ વિદ્યાર્થી નહીં ભણાવવાના પાંચસો જુદા આપે છે. એટલે આને આને ફસાવતો કહેવાય, આને હસાવતો શિક્ષક ન કહેવાય સાહેબ. કારણ કે એને એને કઈ કરવું જ નથી અને એને પંદરસો રૂપિયા મળે છે. ઓલો તો ભણાવીને ચાર હજાર રૂપિયા કમાય છે. એટલે મારે ને તમારે જે શિક્ષણને હળવું કરવાનું, આપણે થોડુંક છે ને એને ગંભીર કરી નાખ્યું. પૂજ્ય મોરારી બાપુ ના શેરથી સમાપન કર્યું ને, બાપુનો જ એક સંદર્ભ, એમનું એક કોટેશન હું અહીંયા તમારી સામે કોટ કરું. એમણે બહુ સરસ વાત કરી શિક્ષણના સંદર્ભમાં. એ કે શિક્ષક જે છે ને એનું કામ દાયણ જેવું છે. તમે જુઓ, ઉપમા મને બહુ ગમી, કારણ કે હમણાં જ જે વિડીયો મેન તમે જોયો કે તમારે ટીચર થવું છે કે તમારે એજ્યુકેટર થવું છે, આ બંને શબ્દ વચ્ચેનો તફાવત કેવો સરસ ભાઈએ સમજાયો આપણને. કારણ કે એજ્યુકેટમાં તો જે અંદર છે એ બહાર કાઢવાની વાત છે, ટુ એજ્યુકેટ, એમાં કંઈ નાખવાનું તો છે જ નહીં. એક છોકરો ક્લાસરૂમની બહાર બેઠો હતો, મેં કીધું કેમ અંદર નથી જાતો? મને કે અંદર ભણાવે છે.
એને એની સામે વાંધો હતો, કારણ કે ભણાવવાના નથી. મેડમ મોન્ટેસરીને કોઈ કે પૂછ્યું, શિક્ષણ જગતનું આવડું મોટું નામ, એને કોઈ કે પૂછ્યું કે તમે શિક્ષણ વિશે શું જાણો છો, what are you thinking about education? અને ત્યારે મેડમે બહુ સરસ જવાબ આપ્યો હતો કે હું શિક્ષણ વિશે કશું જ જાણતી નથી, પણ મેં મારા બાળકોને ખૂબ ચાહ્યા છે, મેં એમને ખૂબ પ્રેમ કર્યો છે. આમાં આમાં કંઈ નાખી દેવાની તો વાત જ નથી સાહેબ, પણ અંદર જે છે બાળકમાં પડેલી જે પ્રતિભા છે એને પારખી અને બહાર કાઢવાની વાત છે. એટલે મને આ બાપુની ઉપમા ગમે છે કે શિક્ષકનું કામ છે ને એ એ દાયણ જેવું છે. દાયણ એ સ્ત્રીના ગર્ભમાં બાળકને મૂકતી નથી, પણ કુશળતાપૂર્વક ન માતાને નુકસાન થાય ન બાળકને નુકસાન થાય એ રીતે એનો પ્રસવ કરાવે છે, એને માત્ર બહાર કાઢે છે. એટલે મને આ ઉપમા બહુ ગમી કે શિક્ષકનું કામ દાયણ જેવું છે કે વિદ્યાર્થીમાં પડેલી પ્રતિભાને નુકસાન ન થાય એ રીતે બહાર કાઢવાની છે. અને બીજી ઉપમા જો હું આપું તો માતા જેવું પણ કામ છે શિક્ષકનું, કારણ કે આપણે આ વેકેશન ને એ બધું જો ગણી તો લગભગ ત્રણેક મહિના તો નીકળી જાય, વાયા નવ જ વધે છે. અને એક માતા નવ મહિના પોતાના ગર્ભને પોતાના ઉદરમાં રાખી અને એને જન્મ આપે છે. સાહેબ, એ તો એક જ બાળકને કે એક કે બે બાળકને માતા જન્મ આપતી હશે, પણ આ નવ મહિના દરમિયાન વર્ગમાં રાખી અને પચાસ જેટલી ચેતનાઓને શિક્ષક નામની માતા જન્મ આપે છે. આ આ માતા કરતા વધારે જવાબદારી ભરેલું કામ છે. અને જ્યારે સગર્ભા સ્થિતિમાં હોય માતા, ત્યારે સાહેબ બેસવામાં, ચાલવામાં, ઊભા થવામાં, ખાવામાં, પીવામાં, શ્રવણ કરવામાં, વાંચન કરવામાં આપણી માતાઓ કેટલી બધી કાળજી લે છે નવ મહિના દરમિયાન. તો મને એવું લાગે છે કે પચાસ જેટલી ચેતનાઓને વર્ગ નામના ગર્ભની અંદર નવ મહિના સુધી રાખી અને એને જન્મ આપવાનો હોય ત્યારે શિક્ષકે પણ એવી જ રીતે બેસવામાં, ચાલવામાં, જમવામાં, પીવામાં, શ્રવણમાં, વાંચનમાં કેટલી બધી કાળજી રાખવી પડે ત્યારે એક તંદુરસ્ત બાળકને જન્મ આપી શકે. જયભાઈ, એક તાજો વિચાર આજ હવારે આવેલો કે એક પંખો બનાવતી કંપની, સાહેબ આ નિર્જીવ પંખો મને તમને પાંચસો સાતસો રૂપિયામાં, હજાર રૂપિયામાં આપે, અને પાંચ વર્ષની મને તમને ગેરંટી આપે. રેફ્રિજરેટર બનાવતી કંપની એક નિર્જીવ રેફ્રિજરેટર મને તમને પાંચ દસ હજારમાં આપે અને છતાંય સાત વર્ષની ગેરંટી આપે. આટલા શિક્ષકો અહીંયા બેઠા છે, મને પૂછવા દો કે આપણે આપણા બાળકને ભણાવીને જ્યારે સમાજમાં મૂકીએ છીએ, આપણે પાંચ મહિનાની ગેરંટી આપી શકીએ છીએ કે આ કરચોરી નહીં કરે, આ ટ્રાફિકનું સિગ્નલ તોડી અને ડ્રાઇવિંગ નહીં કરે, આ વ્યસન નહીં કરે? આ આ આપણે ઘણી વખત નથી કરી શકતા સાહેબ. અત્યારે તો શિક્ષક છોકરાને કે જા બીડી લઈ આય, અને છોકરા એટલા બધા એડવાન્સ હળગાવીને લઈ આવે, હળગાવી. સાહેબ પાસે માચીસ હોય કે ન હોય. કેટલા બધા કોઓપરેટિવ વિદ્યાર્થીઓ. તો આ આ નિર્જીવ નિર્જીવની ગેરંટી જો એને બનાવનારા આપતા હોય તો સજીવ એક શિક્ષિત માણસને આપણે સમાજની સામે મૂકીએ છીએ, પણ આપણે ગેરંટી પાંચ મહિનાની નથી આપી શકતા કે આ સજ્જન તરીકે પાંચ મહિના વર્તશે સાહેબ. અને આમાં હું શિક્ષકોનો જરાય વાંક નથી કાઢતો. મેં તમને શરૂઆતમાં કીધું કે હું કોઈ શિખામણ આપવા નથી આવ્યો, કારણ કે એવી મારી કોઈ કક્ષા નથી. હું છે ને, જયભાઈએ કીધું બહુ સાચી વાત છે, હું ઓગણીસો ને છન્નુંની સાલ સુધી ઓગણીસો ને છન્નુંની સાલ સુધી થાનગઢના સ્ટેશન રોડ ઉપર એક નાનકડું ઝેરોક્સ સેન્ટર ચલાવવા વાળો મામૂલી ઝેરોક્સમેન હતો, આજથી વીસ વર્ષ પહેલા સાહેબ. અને મારા ગ્રાહકો મારા જેટલા જ બુદ્ધિશાળી, એ મને ખરેખર પૂછતા કે અંગ્રેજીમાં ઝેરોક્સ કરો છો? આ આ જોક નથી, આવું મને પૂછે, અંગ્રેજી કાગળ લઈને આવ્યા હોય. અને પાછું હું જવાબ આપું કે હા, જાપાનનું મશીન લાવ્યો છું એટલે અંગ્રેજીમાં થાય. આવી રીતે મારો ધંધો હાલતો આ છન્નુંની સાલ સુધી સાહેબ. હા, અને એટલો બધો તોફાની હતો, શિક્ષકોને ન ગમે એવું એક લક્ષણ કહું. જયભાઈએ તો મારા બધા વખાણ જ કર્યા, મારા દુર્ગુણ ન કીધા, એટલે હું એ એક બે કહી દઉં. હું એટલો બધો તોફાની હતો કે અગિયારમા ધોરણમાં ગીજુભાઈ શુક્લકુમાર વિદ્યાલય લીંબડી, અને ત્યાંની બ્રાહ્મણ બોર્ડિંગમાં હું ભણતો. મા બાપ કંટાળી ગયા એટલે બોર્ડિંગમાં મૂક્યો હતો. અહીંયા તો ઘરે ભણાવવાની વાત હાલતી હતી, મને તો પરાણે બહાર મોકલો, ધક્કા મારીને મોકલો, કારણ કે મારા બાપા મને નિશાળે મૂકવા આવે ને બાપા ઘરે પહોંચે એ પહેલા હું ઘરે પહોંચી જતો.
એટલે મને લીંબડીની બ્રાહ્મણ બોર્ડિંગમાં મૂક્યો ઘરે ભણાવવાને બદલે. અને આ સત્ય ઘટના છે, આ હું તમને હસાવવા માટે નથી કહેતો, પણ બ્રાહ્મણ બોર્ડિંગ અને આ ગીજુભાઈ શુક્લ કુમાર વિદ્યાલય, ગીજુભાઈ શુક્લ કુમાર વિદ્યાલયના અગિયારમા ધોરણની સ્થાનિક પરીક્ષામાં લગભગ કોઈ શિક્ષક વિદ્યાર્થીનું વર્ષ ન બગાડે, એને શિક્ષક કૃપાથી એ પાસ કરી દે. મને સાહેબ મારા તોફાનોની સજાના ભાગ રૂપે માધુભાઈ મને અગિયારમા ધોરણની લોકલ એક્ઝામમાં નાપાસ કરેલું કે આને સજા કરો, આ ગાંઠતો નથી કોઈને. અને આ લોકોએ મને નાપાસ કર્યો અને બોર્ડિંગના ટ્રસ્ટીઓએ ભેગા થઈ અને મને કાઢી મૂક્યો. એ કે આને બોર્ડિંગમાં ન રખાય. આ સત્ય ઘટના છે સાહેબ. અને મારે તો બધાને તો બે મા બાપ હોય, મારે ચાર મા બાપ છે. મારા પાલક માતા પિતા ચાર થાકી ગયા હતા અને ચારે ચાર આવીને જયભાઈ કરગરે કે તમે આને કાઢી મૂકશો તો અમારું શું થશે? અને બોર્ડિંગ વાળા લેવા તૈયાર નહીં. બોર્ડિંગમાંથી ખરેખર મને કાઢી મૂક્યો. અગિયારમા ધોરણમાં શિક્ષકોએ મને નાપાસ કર્યો અને બારમા ધોરણમાં મેં મારી લાયકાતથી નાપાસ થઈ દેખાડ્યું કે શિક્ષકો જ નાપાસ કરે નાપાસ થઈ એવા હેન્ડીકેપ નથી હો. હા, મને નાપાસ થતા આવડે છે, હું મારા સ્વબળથી નાપાસ થઈ શકું એવો છું. અને ખરેખર બારમામાં હું મારી લાયકાતથી જ નાપાસ થયો હતો, કારણ કે બારમા ધોરણ સુધી હું વિજ્ઞાન પ્રવાહની અંદર હતો અને મને ખબર જ નહોતી કે આપણે વિજ્ઞાનના નહીં, આપણે તો હાવ અજ્ઞાનના માણસ છીએ. બારમા ધોરણમાં નાપાસ થયા પછી મને કેવળ જ્ઞાન થયું કે આ આપણી લેન જ નથી. અને સાહેબ બે વખત નાપાસ થયા પછી આ તમે અભિમાન ગણો તો અભિમાન, કે મારું જે આત્મગૌરવ ગણો તો મારું આત્મગૌરવ, પણ શું ન થઈ શકે સાહેબ. બે વખત ઉપરા ઉપરી નાપાસ થયા પછી મેં મક્કમ નિર્ધાર કર્યો હતો કે આ સમાજે ભલે મને બે વખત નાપાસ કર્યો, પણ હવે બે વખત ડોક્ટરેટ લઈને ન દેખાડું તો હું જગદીશ ત્રિવેદીની. આ કોઈ મારા અહમની અભિવ્યક્તિ નથી, પણ વિદ્યાર્થી ધારે તો થઈ શકે. આ ત્રીજું ડોક્ટરેટ તો ઉમેરણનું છે. ભરવાડ દૂધ આપે ને પછી થોડુંક ઉમેરે, તમે બસેર લેતા હોય ને પછી પાછું એક પરી જેટલું ઉમેરે આમ. એટલે આ ત્રીજું જે હવે આ આ એપ્રિલમાં જે મળશે એ તો ઉમેરણનું છે. એટલે આ વાતો એટલા માટે કરું છું કે જયભાઈની વાત તો સાવ સાચી જ છે કે આવી જ રીતે હું ભણ્યો અને આવી જ રીતે હું અહીં સુધી પહોંચ્યો છું, પણ આમાં હું માત્ર શિક્ષકોનો વાંક નથી જોતો સાહેબ.
વાલીઓ પણ એટલા જ જવાબદાર હોય છે. નિશાળમાં શું થાય છે? શિક્ષણ તો એ છે કે જે મને તમને અભય આપે, પણ આપણી મોટી સમસ્યા શું છે? શિક્ષક પ્રિન્સિપાલથી બીવે, પ્રિન્સિપાલ ટ્રસ્ટીથી બીવે, ટ્રસ્ટી શાળાના સંચાલકથી બીવે, સંચાલક વાલીથી બીવે, વાલી વિદ્યાર્થીથી બીવે, વિદ્યાર્થી પાછા શિક્ષકથી બીવે. આ આમ એવું ચક્કર હાલે છે. જે રીતે ઉંદર બિલાડીથી બીવે, બિલાડી કૂતરાથી બીવે, કૂતરો આદમીથી બીવે, આદમી એની ઓરતથી બીવે અને ઓરત પાછી ઉંદરથી બીવે. હા હા હા, ઉંદર જેવું ચક્કર આ શિક્ષણ જગતમાં હાલ્યા કરે. બધા એકબીજાથી બીવે. સાહેબ, અભય આપે એ સાચું શિક્ષણ, જે મને તમને અભય આપે. આ આ જયભાઈએ જે મેળવ્યું એ શિક્ષણ એને અભય બનાવી શક્યું. આ માણસ કોલેજની આવડી મોટી નોકરીને લાત મારી નીકળી જાય. આ jagdish trivedi, હું નોકરી કરતો જ નથી, નોકરી કરવી જ નથી, એક પણ દિવસ મેં નોકરી નથી કરી અને કરવી જ નથી સાહેબ. તો મને તમને જે અભય આપે, સા વિદ્યા યા વિમુક્ત, જે મને તમને મુક્ત કરી દે, બંધનમાં બાંધી દે, એ શિક્ષણ નથી. પણ આમાં હું શિક્ષકોનો એકલાનો વાંક નહીં કાઢું સાહેબ, વાલીઓ પણ એટલા જ જવાબદાર છે, આપણા સમાજ સેવકો પણ એટલા જ જવાબદાર છે, આપણા નેતાઓ એટલા જ જવાબદાર છે આ વ્યવસ્થા પાછળ. વાલીઓ છે જ. મારા છોકરાનું એસએસસી નું રિઝલ્ટ આવ્યું, મેં કીધું બેટા પાસ થયો કે ના પાસ? હવે જોજો અત્યારના છોકરા મને કે આપણા મામલતદાર નહીં રાવલ સાહેબ? મેં કીધું હા. મને કે રાવલ સાહેબનો છોકરો ફેલ થયો. બોલો રાવલ સાહેબ. મેં કીધું રાવલનો ભલે થયો, મારે ક્યાં રાવલના ઘરે ચાવલ માગવા જવું? બેટા, આપણે જે કંપનીના શેરમાં ઇન્વેસ્ટમેન્ટ કર્યું હોય એના ભાવની ચિંતા હોય, તારું શું થયું ઈ કે. મને કે આપણા કલેક્ટર નહીં શર્મા સાહેબ? મેં કીધું હા. મને કે શર્મા સાહેબનો ફેલ થયો. બોલો. મેં કીધું શર્માનું ભલે થયો, તું શર્મા, તારું શું થયું ઈ કે. ત્યારે એ બોલ્યો મને કે મામલતદારનો નાપાસ થાય, કલેક્ટરનો નાપાસ થાય, તો તમે ક્યાં વડાપ્રધાન હતા તો હું પાસ થઈ જાઉં.
આ આ આ વિદ્યાર્થીઓ, આમાં શિક્ષકનો જ વાંક કાઢવાનો માધવભાઈ, વાલીનો કઈ વાંક જ નહીં. મારા બાપા અને મારો છોકરો બે બજારમાંથી જતા હતા, સામેથી એના ટીચર આયેલા આવે. મારા બાપા કે મૌલિક હંતાઈ જા, તારા માસ્તર આવે. મારો છોકરો કે બાપા તમે હંતાઈ જાઓ. મારા બાપા કે છ્યાસી વર્ષે હું શું કામ હંતાવ? તો કે કાલે નિશાળ નહોતો ગયો ને આજે ગયો. તો સાહેબે પૂછ્યું કેમ નહોતો આવ્યો? તો મેં એમ કીધું મારા દાદા ગુજરી ગયા. મારા બાપાને ઊભી બજારે છાતીમાં દુખવા માંડ્યું. એ કે આ નક્કી જીવતા જગતિયું કરાવશે. બે વર્ષ પછી બારમા ધોરણનું રિઝલ્ટ આવ્યું, હાથમાં ખુલ્લી માર્કશીટ લઈને આવ્યો. મેં કીધું આ વખતે પાસ હોવો જોઈએ. મેં કીધું બેટા પાસ થયો કે ના પાસ? મને કે હું પરીક્ષા આપવા ગયો તારે તમે શું કીધું હતું? મેં કીધું મેં એમ કીધું હતું સારા માર્ક્સથી પાસ થઈ જઈશ બેટા, તને બાઇક લઈ દઈશ. મને કે રાજી થાવ. મેં કીધું આ થઈ ગયું હશે. મને કે રાજી થાવ, તમારા બોતેર હજાર બચાવ્યા. પછી માર્કશીટમાં કઈ જોવાની જરૂર જ નહીં. તો હિંમત રાખીને માર્કશીટ જોઈ, એના માર્ક સાંભળજો. ગુજરાતીમાં બે, ગણિતમાં ત્રણ, ઇંગ્લિશમાં મીંડું, નીચે પ્રિન્સિપાલની સાઈન વાંચી આર એસ ઓઝા. મેં કીધું ઓઝા સાહેબ તો મને ભણાવતા, હજુ જીવે છે. ત્યારે એને ચોખવટ કરી, માર્કશીટ મારી નથી, તમારી જ છે. મને જૂના ટંકમાંથી જેડી. મેં કીધું ખબરદાર જો ખાખા ખોળા કર્યા, આવી એન્ટિક વસ્તુ બહાર નહીં કાઢવાની. આમાં આમાં શિક્ષકનો ક્યાં વાંક છે? આખો ગાણવો દાજી ગયો છે. હા, આ તો આગે સે ચલી આતી હે. આમાં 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 બિચારા શિક્ષક ઉપર આપણે પછી દોષનો ટોપલો ઢોળી દઈ એ બરાબર નહીં. બબે વખત નાપાસ થયો, મેં પછી ખખડાયો. મેં કીધું બે વખત નાપાસ થયો, આ સામેવાળા મહેન્દ્રભાઈની બેબી સામું જો અઠ્ઠાણું ટકા લાવી. મને કે એની સામે જોવામાં રહ્યો એમાં જ નાપાસ થયો. હવે આમાં આમાં માસ્તર શું કરે? લ્યો હાલો. એટલે બીજી જે ઉપમા છે, એક તો માસ્તર એટલે કે શિક્ષક એ દાયણ સ્વરૂપે હોય છે, અને બીજી જે ઉપમા છે કે સગર્ભા માતા સ્વરૂપે. સાહેબ નવ મહિના જેટલો સમય જે શૈક્ષણિક કાર્ય કરતો હોય છે, ત્યારે પેલું બાળક એ વર્ગની આ ગર્ભની અંદર નવ મહિના સુધી સચવાતું હોય છે, અને અહીંયા આ બાળક વર્ગની અંદર નવ મહિના સુધી સચવાતું હોય છે, અને એ રીતે નવી પ્રતિભાને, નવી ચેતનાને એ બહાર મૂકે છે શિક્ષક. અને મજાની વાત એ છે સાહેબ કે શિક્ષકની ત્રીજી ઉપમા એ કુંભાર જેવો હોય છે, પ્રજાપતિ.
કુંભારનું કામ શું છે? એ ઠામ બનાવે. શિક્ષક છે ને એ ચાર પ્રકારના ઠામ બનાવતો હોય છે. શિક્ષક કાં તો વિદ્યાર્થીને તાવડી સ્વરૂપે બજારમાં મૂકતો હોય છે, કાં તો એ ઘડા સ્વરૂપે બજારમાં મૂકતો હોય છે, કાં તો એ નળિયા સ્વરૂપે બજારમાં મૂકતો હોય છે અને કાં તો એ કોડિયા સ્વરૂપે બજારમાં મૂકતો હોય છે. આ ચાર ઠામ એટલા માટે કહું છું કે તાવડી જે છે ને, સૌરાષ્ટ્રનો એક શબ્દ છે કે તાવડી દાંત કાઢે છે. રોટલા ઘડીને પછી ઊની ઊની તાવડીને આમ તમે ચૂલા પાસે ભીંતના ટેકે મૂકો ને એટલે તાવડીની અંદર જે તિખારા દેખાય અમુક સમય સુધી, સ્પાર્કિંગ દેખાય તમને, એને અમારે સૌરાષ્ટ્રની અંદર એમ કે કે તાવડી દાંત કાઢે, અને જેની તાવડી દાંત કાઢે ને એના ઘરે મહેમાન આવ્યા વગર ન રહે. એટલે એક પ્રકારના વિદ્યાર્થી શિક્ષક નામનો પ્રજાપતિ એવા તૈયાર કરે છે કે એની પાસેથી કંઈક પ્રાપ્ત કરવા માટે આજીવન મહેમાનોને એના ઘર સુધી આવવું પડે, એવો વિદ્યાર્થી તૈયાર કરે તાવડી જેવો. એ પહેલું પાત્ર છે સાહેબ. અને પછી ઘડો, ઘડો જે મને તમને છે ને, એક તો ઘડાને કુંભાર ઘડતો હોય ને, જો તમે જુઓ ને તો એ આમ ઘડાને આમ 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 ટાપલી મારતો હોય ને તો આપણને એમ લાગે કે હમણાં ફૂટી જશે, પણ અંદરથી એવી રીતે એને પકડ્યો હોય કે એને એને ફૂટવા ન દે. એટલે જે રીતે ઘડાને ઘડતો હોય શિક્ષક, અત્યારે તમે જુઓ શિક્ષક મારી નથી શકતા વિદ્યાર્થીને. અમારા વખતમાં ઢીબી નાખતા, મેં બહુ માર ખાધો. હા, આ આ નાની મોટી મુશ્કેલી હવે અસર નથી કરતી, એનું કારણ એ વખતનો માર છે. હા હા, મને બહુ બહુ માર્યો શિક્ષકોએ, અને છતાંય વાલી ફરિયાદ નહોતા કરી શકતા સાહેબ. હવે તમે અત્યારે જુઓ, શિક્ષક મારી નહીં શકે, એટલે એને ટાપલી મારે ને તો જો એવી રીતે મારે કે જે રીતે કુંભારે અંદરથી ઘડાને પકડ્યો હોય એ રીતે વાલથી જો એને વઢી લે. આ આ જયભાઈ હમણાં વાત કરીને કે એને એને જો તમે આશ્વાસન આપશો, એને તમે શાબાશી આપશો, પછી ક્યારેક દબો મારશો તો એ દબો એને છે ને ખરાબ નહીં લાગે, એ સ્વીકારી લેશે તમારા મારને, તમારું વઢવું એને વાલું લાગશે જો તમે વાલથી વિઢાઈશો તો. એટલે ઘડો જે રીતે પાણી દ્વારા એ તૃષાતુર માણસની તરસ છીપાવે છે સાહેબ. એટલે બીજા પ્રકારનો વિદ્યાર્થી શિક્ષક એ તૈયાર કરે છે કે સમાજમાં કોઈને જ્ઞાનની તરસ હોય છે, જુદી જુદી પ્રકારની જે પિપાસાઓ હોય છે, પણ એ તરસા માણસોની તરસ છીપાવી શકે.
એવા કડા સ્વરૂપે એ વિદ્યાર્થી સમાજની અંદર બહાર નીકળે. અને ત્રીજું જે સ્વરૂપ છે એ નળિયાનું સ્વરૂપ છે સાહેબ. નળિયા જે રીતે ટાઢ તડકો અને વરસાદ જેવા દુઃખમાંથી મને તમને બચાવે છે, એવી રીતે એ નળિયા સ્વરૂપે એ અમારું છાપરું જે રીતે અમને પલળવા ન દે, અમને તડકો ન લાગવા દે, એ રીતે સમાજને છાપરું બની અને ટાઢ તડકો અને વરસાદથી જે બચાવી લે, એ ત્રીજા સ્વરૂપના જે વિદ્યાર્થી શિક્ષક તૈયાર કરે છે એ નળિયા સ્વરૂપે છે. અને ચોથું જે પાત્ર છે એ કોડિયું છે સાહેબ. એ કોડિયું છે ને એ પ્રકાશ ફેલાવે છે. એવા વિદ્યાર્થીઓ શિક્ષક તૈયાર કરે કે જે સમાજના તિમિરને દૂર કરી અને એને પ્રકાશ સુધી પહોંચાડી દે, એ ચોથું સ્વરૂપ છે. આ ચાર પ્રકારના પાત્રોને ઘડે છે શિક્ષક.